અંબાજી ધામ ખાતે સરપંચની આગેવાની હેઠળ બેઠક, યાત્રાળુઓની સુવિધા પર ચર્ચા. અંબાજી, બનાસકાંઠા. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે આજે સરપંચ, ગામના લોકો અને વેપારી મંડળના સભ્યો વચ્ચે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ પગપાળા આવતા યાત્રાળુઓ, સ્થાનિક વેપારીઓ અને રહેવાસીઓને પડતી મુશ્કેલીઓ પર ચર્ચા કરવાનો હતો. બેઠકમાં વેપારીઓ અને ગ્રામજનોએ તેમની સમસ્યાઓ રજૂ કરી, જેને સરપંચે ગંભીરતાથી સાંભળી. સરપંચે આ તમામ રજૂઆતોને વહીવટી તંત્ર સુધી પહોંચાડવાની અને પોતાની ફરજો પ્રામાણિકતાપૂર્વક નિભાવવાની ખાતરી આપી. રિપોર્ટર મમતાબેન નાઈ, અંબાજી, બનાસકાંઠા.
જય અંબે. અંબાજી ગામમાં જે ભાદરવી મહિનાનો જે મહામેળો થાય, આયોજન કરવામાં આવે છે, એ આયોજન દરમિયાન અહીંયા અંબાજીના વેપારીઓને બહુ બહુ અડચણરૂપ જે પ્રશ્ન હતા, એનો પ્રશ્નનો ઉકેલ લાવવા માટે એ રજૂઆત કરવા અહીંયા આવ્યા હતા. એ પ્રશ્નનો ઉકેલ અમે અધિકારીઓને મળીને પ્રશ્નનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરીશું.